રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે. એકસો અડતાલીસમી રથયાત્રા, જય રણછોડ માખણ છોડના નાદ બધી જ જગ્યાએ છે. આ ટ્રક જ્યારે પસાર થતી હોય એટલે બહુ જ બધા લોકોની બાળપણની એ યાદો હશે કે લાઈનમાં બધા ઊભા હોય, ટ્રક પસાર થાય ત્યાંથી પ્રસાદી આવે, કેચ કરે, ખોળો પાથરી લે અને છોકરાઓ બધી જ જગ્યાએ ચોકલેટ વીણતા દેખાય. મોટા ભાગના અમદાવાદમાં રહેતા લોકોને એ ખબર હોય કે રથયાત્રા નીકળે ત્યારે આટલી બધી ટ્રકમાંથી બહુ જ બધી પ્રસાદી, પ્રસાદીના સ્વરૂપે મીઠાઈથી લઈને પેપ્સીથી લઈને ચોકલેટ ને બહુ જ બધું લોકો આપતા હોય છે, એટલે પ્રસાદના રૂપે બધા લેવા માટે ભેગા થાય છે. શું નામ છે તારું?
રિયા.
રિયા. અચ્છા રિયા, ચોકલેટ મળી?
મળી.
કેટલી ચોકલેટ ભેગી કરવાની આજે?
બહુ બધી.
બહુ બધી. ચોકલેટ લેવા માટે આવી આજે કે દર્શન કરવા આવી?
હા. દર્શન બંને.
દર્શન ને બંને. કેટલા વખતથી આવે છે અહીંયા?
એક જ.
એક જ વાર આવી છે, હજી નાની જ છે. પણ તારું શું નામ છે?
યસ.
યશ. તો આજે શું કેટલું બધું ભેગું કરવાનું છે?
બહુ બધું.
બહુ બધું. લાસ્ટ ટાઈમ આવ્યો તો ત્યારે કેટલું ભેગું કર્યું હતું?
હા, બહુ બધું.
બહુ બધું. શું જોઈએ સૌથી વધારે?
અખાડા.
અખાડા ગમે. અને કેમ અખાડા ગમે? બોડી બિલ્ડર હોય એટલે?
હા
હા. હાથી ગમે?
હા.
છોકરાઓનો તો આમ અલગ જ તહેવાર ચાલતો હોય રથયાત્રા હોય એટલે. પણ આ દ્રશ્ય તમે બતાવજો કે લોકો કેટલા પણ અમીર હોય, લોકો કોઈ પણ પરિસ્થિતિમાં જીવતા હોય, એ જ્યારે આ રથયાત્રા નીકળે ત્યારે સામાન્ય માણસની જેમ, તમારી પાસે ભલે બધું જ હોય, તમે સામાન્ય માણસની જેમ એક ખોળો પાથરો છો અને પ્રસાદ વીણો છો, પ્રસાદ લો છો. બહુ જ બધી એવું કહેવાય કે યાદો રથયાત્રા સાથે લોકોની જોડાયેલી હોય છે. અમદાવાદમાં રહેતા હોય, મારી બહુ જ બધી યાદો જોડાયેલી છે. બહુ જ બધા લોકો એ કનેક્ટ બી કરી શકે જ્યારે રથયાત્રા નીકળતી હોય, લાઇનમાં ઊભેલા લોકો હોય, ધાબા પરથી જોતા લોકો હોય, ગરડી આંખો છે જે ભગવાનને ગોતતી હોય, નાના બાળકો છે જે ચોકલેટને ગોતતા હોય, પણ બધા જ એકસાથે ભેગા થાય, કોઈ જ દ્વેષ ન હોય, બધા જ ખાલી ભગવાનને જોવા માટે, પ્રસાદ લેવા માટે, દર્શન કરવા માટે આવ્યા હોય.